નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસને વાર રવિવાર અને આજના હોળીના દિવસે આજે ખાસ ખેડૂત મિત્રો માટે વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ખેડૂત મિત્રો, આજે હોળીકા દહન કરવામાં આવે છે જે તમને ખ્યાલ જ હશે, પરંતુ આજે જે સાંજના હોળી પ્રગટાવવામાં આવે છે તેના પરથી આપણા પૂર્વજો, આપણા ગઢિયા નક્કી કરતા હતા કે આવનારું વરસ, આવનારું ચોમાસું સારું થશે કે કેવું થશે, સોળાની થશે કે બારાની કે વાવાઝોડા થશે કે માવઠા કેવા થશે. સંપૂર્ણ હોળીના જે પ્રગટાવ્યા પછી જે એકતાલીસ મિનિટ સુધીમાં જે પવનની દિશા કઈ બાજુ છે તેના પરથી નક્કી કરતા હતા. તેથી પૂર્વજો કહી શકતા હતા કે આવનારું વરસ સોળાની થશે, બારાની થશે. તે સંપૂર્ણ માહિતી આજના દિવસે હોળી પ્રગટાવ્યા બાદ એકતાલીસ મિનિટ સુધીમાં નક્કી કરતા હતા. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ખાસ જણાવવાનું કે કઈ દિશા તરફ પવન હોળીનો જે ધુમાડો જાય છે તેનાથી કઈ દિશા તરફ જાય છે તે નક્કી કરી અને વરસ સોળાની થાય તેવું અનુમાન લગાવવામાં આવે છે તે જોઈએ. પરંતુ holika dahan જે કરવામાં આવે છે, હોળી પ્રગટાવવામાં આવે છે તે ગામની અંદર પ્રગટાવવામાં આવે તો તેનું અનુમાન સાચું નથી પડતું. પરંતુ હોળી આપણે ગામની બહાર પ્રગટાવવામાં આવે ખુલ્લી જગ્યામાં તો જ તેનું નિર્ણય લેવામાં આવે છે પવનનો અને સાચું માન્ય ગણાય છે. કેમ કે ગામની અંદર હોળી પ્રગટાવવાથી આજુબાજુમાં મકાન હોય છે અને તેનાથી કઈ દિશા તરફથી પવન આવે છે અને કઈ દિશા તરફ તે ધુમાડો જાય છે તેનું અનુમાન સાચું નથી પડતું. તેથી holika dahan જે કરવામાં આવે છે તે ગામની બહાર ખુલ્લી જગ્યામાં કરવા આવે તો જ તેનું સાચું રિઝલ્ટ આવે છે. તો ખેડૂત મિત્રો, કઈ દિશા તરફ પવનનો ધુમાડો જે હોળીનો ધુમાડો જાય તો વરસ સારું થાય છે? તો જણાવી દઈએ કે જે આપણે પૂર્વ અને ઉત્તર વચ્ચેની જે ખૂણો જે હોય છે, આપણી ચાર દિશાઓ હોય છે અને ચાર દિશાઓના ચાર ખૂણા હોય છે. તો ખેડૂત મિત્રો, જે પૂર્વ અને ઉત્તર દિશા છે તેની વચ્ચેનો જે ઈશાન ખૂણો છે, ઈશાન ખૂણામાં ઈશાન ખૂણા બાજુ જે હોળીનો જે ધુમાડો જાય તો વરસ સોળાની થાય છે એવું કહેવામાં આવે છે. ગઢિયાનું આપણા પૂર્વજો કહી રહ્યા હતા.
તેમજ જે પૂર્વ દિશા છે તે તરફ પવન જાય તો બારાની વરસ કહેવામાં આવે છે અને જે દક્ષિણ દિશા તરફ જો પવન જાય છે તો વરસ નબળું કહેવામાં આવે છે. જે.